છે મિત્રો અમારી રીંગણી અહીંયા ઓલા પણ જોઈ શકો તમે, હરગવો હતો અને એની કપા વચમાં પછી આ રીંગણી છે. રીંગણી હાવ કોકડું વળી ગયું જુઓ તમે. અને કઈ દવા છાંટવી તો રેડી થાય, આ બધી આવી થઈ જશે જુઓ. બોલો, કોઈને ખબર હોય કે આમાં કઈ દવા છાંટે તો આવું જતું રહે. જો આવી રીતના થઈ ગયું છે, કોકડું વળી ગયું આખું જો. અને આ પડખે છે, જોઈ શકો તમે, આ છે કાકડીના વેલા, પાછો કપા છે. આ કાકડીના વેલા આમ ઠેઠ લગન છે, જો આમ ઠેઠ લગન કાકડીના વેલા છે, બરોબર. તમને હું દેખાડું, બરોબર. બન્યા રહેજો વિડીયોમાં. આવો વિડીયો તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. જય હિન્દ દોસ્તો. તો આપણે આજ અમારી વાડીએ જો શીંગું થઈ જશે તો તમને શીંગું મગની શીંગું થઈ જશે રેડી, જો ખાઈ, બરોબર. તો તમને મગની શીંગું બતાવશો, જોઈ શકો. આ બે સા શીંગુના છે, વચમાં તુર છે, પછી સાઈડમાં જુઓ તેમાં હરગવો છે ઠેઠ ઓલા લગણ, બરોબર. પછી અહીંયા પડખે નીચે રીંગણી છે, પછી આ બાજુ જોઈ શકો આ મરચી છે, બરોબર. આ ઠેઠ લગન શીંગું છે, જો શીંગું આવી જાય છે એક નંબર, જો બરોબર. પછી અહીં અમારા કપા છે અને આમ હાક છે. તો અમારે જો અમારો ભાઈ કાકાનો છોકરો કાંકડી તાજી તાજી ઉતારીને ઠપકારવાના છે, હું તમને દેખાડીશ.
દેખો, વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો આમાં છોકરો માંડ્યો હાંકી ઢળવા, કાં વિશે? હા, જો ઢળે હે ને હાથી દે તેના તે ટમાટીમાં. આ ટમાટી છે, આ એક ટમાટીનો. તો અહીંયા બહુ મોટો કપા છે, હું તમને અહીંયા અમારે વાડીએ કપા મોટો છે, હું તમને દેખાડી. જો અમારો છોકરો પૈસું ચેવડો કપા છે, એટલે એટલે ઓહો, તારી કરતાંય મોટો હે. વાહ ભાઈ, ઊભો રહો તો અહીં કોઈ જોજો. હમણાં અમારો છોકરો અહીંથી આવશે હમણાં સેટી. એ લે લે. તો આવો જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો અને ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી લીજો, બરોબર. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.